કે સાઠ હજાર સગર પુત્રો જે અસરગ્રસ્ત ગયા હતા સાહેબ, જે સાઠ હજાર સગર પુત્રોના ઉદ્ધાર માટે જે ભગીરથ ગંગાજીને લાવ્યા, પણ એની પેઢીમાં જુઓ તો અંશુમાન નામના રાજા થયા. અંશુમાનને ત્યાં દિલીપ થયા. એણે ગંગાજીનું તપ કર્યું પણ આવ્યા નહીં. અને છેવટે ભગીરથ છેલ્લે ગંગાજીનું તપ કર્યું અને ગંગાજી આવવા માટે તૈયાર થયા. પણ ગંગાજીનું એમ કહેવું કે હું પૃથ્વી ઉપર આવું તો ખરી, પણ મારો વેગ કોણ સહન કરે? મારો કોઈ વેગ સહન કરે? ભગીરથના તપથી ગંગાજી પ્રસન્ન તો થયા, પણ મારો વેગ કોઈ સહન કરે તો હું પૃથ્વી ઉપર આવું. બ્રહ્માજી પાસે ગયા. બ્રહ્માજી કે મારા કમંડળમાં હોય ને ત્યાં સુધી બરાબર છે, પછી છૂટી પડે પછી હું કાંઈ ન સંભાળું. વિષ્ણુ ભગવાન પાસે ગયા કે મારા પગમાં હોય ત્યાં સુધી બરાબર છે, આનાથી આગળ હું કાંઈ ન કરી શકું. ભોળાનાથ પાસે ગયા. ભોળાનાથ કે હવે બે વાજોની મને શાંતિથી, કોણ છે કોણ એ બેન કોણ છે? તો કે ગંગાજી. તો કે એ ક્યાં ઉપર છેડા હું કામ ને એને ઉતરવું છે કેમ? તો કે હવે આવવું છે, આ ભગીરથનું તપ છે, આ સગરના પુત્રો બધા અસરગ્રસ્ત જાય છે, હવે એને ઉતરવું જ છે. તો કે હા, પણ એનું એમ કેવું છે કે મારો વેગ કોણ સહન કરે? જો તમે એનો વેગ ધારણ કરો તો ગંગાજી ધીમે ધીમે ઉતરે.
અવર નદી સંગ એના ઉરમાં જોગીડે મુજને જાણી જાણી, જોગીડે મુજને. ત્રિપુરારીનો ગર્વ રે ઉતારું, ત્રિપુરારીનો ગર્વ રે ઉતારું, પાતાળ લઈ જાઉં તાણી, જટામાં ગંગાજી અટવાણી, જટામાં ગંગાજી અટવાણી.
ખબર મોકલા સાહેબ ગંગાજીને કે કૈલાસ ઉપર બેઠેલો ભોળોનાથ તમને ઝીલવા માટે તૈયાર છે, પણ અંગમાં મદ અને આભેથી ઉતરી એના પડતા થા ધોધમાર પાણી. એ ગંગાજી એમ કહે કે હું ઉતરી એટલે સરનામા નહીં રહેવા દઉં. એ જોગિંદરને કહી દો એનું ઘર સંભાળે. સાહેબ, એક મચ્છુ નદીનો ડેમ તૂટે અને પાણીની ધોધમાર થાય ને એમ કરોડો મચ્છુ નદીના ડેમ તૂટે ને એટલો ગંગાજીનો પ્રવાહ વહતો હતો.
અને એને કહી દો કે મારા જોગિંદર એનું ઘર સંભાળે. ફરી પાછા અહીંયા ભગીરથ ભોળાનાથને પ્રાર્થના કરે કે ઓમ ત્રંબકમ યજામહી સુગંધિમ પુષ્ટિવર્ધનમ ઉર્વારુકમિવ બંધનાદમ મૃત્યુ મોક્ષીયમામૃતા. અને મહાદેવ સાહેબ ઉત્તિષ્ઠ, ત્રિશૂળ હાથમાં ઉપાડ્યું. નમઃ શિવાય, ઓમ નમઃ શિવાય, નમઃ શિવાય, ઓમ નમઃ શિવાય. યજામહી સુગંધિમ પુષ્ટિવર્ધનમ.
ઉર્વારુકમિવ બંધના મૃત્યુર્મોક્ષીયમામૃતમ.
અને સાહેબ મહાદેવજીએ જ્યારથી ઝેર પીધું હતું ને ત્યારથી તાળવાની અંદર ગરમી ચડી ગયેલી અને મહાદેવજીએ જટાને આમ કરી
દાહિના દાહિના.
નમઃ શિવાય, ઓમ નમઃ શિવાય, નમઃ શિવાય, ઓમ નમઃ શિવાય. પાણીનો ધોધ ફૂટે છે, ગંગાજી ઉતરી રહ્યા છે.
નમઃ શિવાય.
અને સાહેબ
હર હર હર
અને મહાદેવે એની લટ છૂટી કરી અને જેવો ગંગાજીનો પ્રવાહ વહ્યો ને એટલે આમ કર્યું એટલે ગંગાજી અટવાઈ ગયા. અંગમાં મધ અને આભેથી ઉતરી એના પડતા હતા ધોધમાર પાણી, પણ આજ મહાદેવજીની જટામાં ગંગાજી અટવાણા. ક્યાં જાવ? આમ જાય, આમ જાય, આમ ફાફા મારે. આ ક્યાં આવી? હું મોટું ઘર મૂકીને ક્યાં આવી? તેથી ભગીરથ કેટલો નાનો લાગતો હોય છે. મહાદેવને પ્રાર્થના કરી કે હે મહાદેવ, તમે જગત કલ્યાણ માટે ગંગાજીને ઝીલ્યા તો ખરા, પણ હવે એને મોકળી કરો સાહેબ. નમઃ શિવાય, ઓમ નમઃ શિવાય, નમઃ શિવાય, ઓમ નમઃ શિવાય.
હર હર ભોલે નમઃ શિવાય, નાગિના નાગિના નાગિના.
અને સાહેબ પછી એ ગંગાજી ને મોકળા કરવામાં આવ્યા અને જે સાઠ હજાર સગર પુત્ર એનો ઉદ્ધાર એ ગંગાજીના જળથી થયો. આ કથા બતાવી અને હવે કથાના આમંત્રણને માન આપી આપણી વચ્ચે મારા પરમ મિત્ર નરેશભાઈ મહેતા અને એમની સાથે પ્રકાશભાઈ જોશી કથાના આમંત્રણને માન આપી અને પધાર્યા છે. એ મારું કંઈક સન્માન કરવા માગે છે, એને સમય નથી તો એ લઈ લઈએ. અને ભાવેશભાઈ જે કંઈ સૂચના હોય એ કરી લ્યો, કારણ કે હવે રામ જન્મ ને કૃષ્ણ જન્મ, એટલે પછી મને એક દારૂ લેવાનું.
બોલો કૃષ્ણ કનૈયા લાલ કી જય. બોલો ભાગવત ભગવાન કી જય.
હાલો, હા, બોલો ભાગવત ભગવાન કી જય. સૌપ્રથમ તો આપણી સુડા સહકાર રેસિડેન્સીમાં જે ભાગવત પાઠ ચાલી રહ્યો છે તેમાં બહારથી આવેલા મહેમાનોનું સુડા સહકાર રેસિડેન્સી હાર્દિક સ્વાગત કરે છે.